Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમરેલી શહેરમાં મોઢ વણિક કમ્યુનિટી દ્વારા વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરાયું. અમરેલી મોઢ વણિક કમ્યુનિટી તથા પારેખ રણછોડદાસ દેવચંદ વિદ્યાર્થી ગૃહ તેમજ સુદર્શન નેત્રાલય અમરેલીના સંયુક્ત ઉપક્રમે વિનામૂલ્યે નેત્ર નિદાન તથા નેત્રમણિ આરોપણ કેમ્પ યોજાયો હતો. અમરેલી શહેરમાં મોઢ મહાજનવાડી ખાતે મોઢ મહાજન કમ્યુનિટી તથા પારેખ રણછોડદાસ દેવચંદ વિદ્યાર્થી ગ્રુપ તેમજ સુદર્શન નેત્રાલય અમરેલીના સંયુક્ત ઉપક્રમે નેત્ર નિદાન તથા નેત્રમણિ આરોપણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને શરૂઆતમાં મોઢ વણિક જ્ઞાતિ પ્રમુખ દિલીપભાઈ પરીખના હસ્તે કેમ્પમાં ભાગ લેનાર તમામનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ કેમ્પની વિગતો આપવામાં આવી હતી. આ તકે સમસ્ત વણિક સમાજને ડોક્ટર બી એન મહેતા તથા સમસ્ત મહાનુભાવોનું હાર પહેરાવીને સ્વાગત કરી દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. આ તકે રાજુભાઈ પરીખ, મહેન્દ્રભાઈ મહેતા, સુદર્શન નેત્રાલયના ડોક્ટર પલક મોદી, ભટ્ટભાઈ, ભગીરથ સોલંકી, શૈલેષભાઈ પરીખ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ હિતેશભાઈ પરીખ, સંજયભાઈ પરીખ, દીપકભાઈ ગાંગડિયા, ગિરીશભાઈ રાઠોડ, જ્ઞાતિજનો અને વિવિધ લોકો દ્વારા સેવા આપવામાં આવી હતી. આ કેમ્પમાં અડસઠ લોકોએ લાભ લીધો હતો તથા વીસ મોતિયાના દર્દીઓનું ઓપરેશન કરવામાં આવ્યું. આ કેમ્પનું આયોજન વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું. દર્દીઓની આંખોની તપાસ કરી ડોક્ટરો દ્વારા સેવા પૂરી પાડવામાં આવી હતી. આ કેમ્પનું આયોજન જ્ઞાતિના પ્રમુખ દિલીપભાઈ પરીખના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું.
આજે આપ સૌ આપ સૌ જાણો છો તેમ આજના પ્રસંગમાં એક મોઢ મહાજનવાડી અને નેત્ર ચિકિત્સાલય બેના સહયોગથી આ એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સૌથી મોટી વાત છે કે કેમ્પ તો ઘણા થાય, એવું કોઈ કહે કે કેમ્પ તો ઘણા થાય, એમાં સૌથી ઉત્તમ કેમ્પ કયો? ઉત્તમ કેમ્પ કયો? ઘણા કેમ્પ થાય, બરાબર છે ને? ઘણા પ્રસંગો એના આવે છે. જેના જીવનમાં અંધકાર છે એના જીવનમાં અંજવાળું કરવું એ સૌથી ઉત્તમ કામ છે અને એવો કેમ્પ આજે આગળ રહ્યો. અને આ કેમ્પમાં એટલું જ નથી, અમારી જે આવ્યા છે, ખરી વસ્તુ છે કે કેમ્પમાં હું કેટલું ભાષણ કરું એની કરતા હું કેટલું કામ કરું એ ઇમ્પોર્ટન્ટ છે. એટલે ડોક્ટરો અહીં આવ્યા છે ને, મૌન છે બધા. આ બેન જુઓ તમે, તમને કોઈને એવું લાગે નહીં કે આ કોઈ બી કેમ્પમાં જતા હોય, કાંઈ કાંઈ કામ કરતા ન હોય. આંખો આંખો વીચીને આંખો બધું આંખોના અંજવાળાનું કામ કરવું એનું નામ આંખના ડોક્ટર. એ હંમેશા પોતે પોતાનું બધું ભૂલી અને આંખની કોઈની આંખ આપે છે. માણસના જીવનમાં આંખ આવે એટલે તમે વિચાર કરો કે સૌથી ઉત્તમમાં ઉત્તમ વસ્તુ હોય. માણસ જો આંખ ના હોય તો એ માણસની તમે કલ્પના કરી શકે. તમારા બધાના સરખામણીમાં જેને આંખ નથી એ માણસ સૌથી અ, દયાજનક છે. ઈશ્વરે એના પર ગમે એક ત્રીજી દ્રષ્ટિ એને આપીને પણ કરાવ્યું હશે, તો જેના જીવનમાં અંધારું છે એવા જીવનમાં અંજવાળું પથરવા માટે આજે આપ આપ સૌ આપ સ્ટાફો અને મારા માણસો બધા ભેગા થયા છે. હું વધારે આંખમાં ડોક્ટર તરીકે બહુ કહેવું ન જોઈએ, કામ કરવું જોઈએ. આંખમાં કેમ કરવું જોઈએ અને કેમ કરવા કરતા એ મોતી ઉતારી લો તો એ ડોક્ટર સાચો. આંખનું શું કરવું ને કેમ કરવું ને વિચાર કરવાના કરતા એક માણસના આંખને મોતી ઉતારી અને એને દેખતો કરવો એ આ ડોક્ટરનું કામ છે. એટલે અહીંયા ઉપસ્થિત સૌ જણોનો, દાખલા ભાઈનો, દિલીપભાઈનો, તેમનો, માજીનો, ડોક્ટર સાહેબનો અને યુવક મંડળના સભ્યોનો સૌને હું ખૂબ આવકારું છું. અને દિલીપભાઈને શું કહેવાનું કે દિલીપભાઈને કોને ખબર ક્યાંથી મગજમાં કેમ સૂઝે છે કંઈ ખબર નથી પડતી, બરાબર છે ને? થોડોક વખત થાય તો કે આપણે એમ કરો ને ગૌશાળાનું કામ કરો. પાછું ઘણી કાલે આપણે કેવી રીતે નક્કી કર્યું, એક કલાકમાં કેટલા માણસોને ભેગા કર્યા અને આવો કેમ્પ કેટલા વખત સુધી ચાલવાનો છે? એક સૌથી મોટી વસ્તુ એક છે કે એક દિવસનો કેમ્પ કરવો એ જુદી વસ્તુ છે, એક વર્ષ સુધી આ કામ કરાવવાનું અને ચાલુ રાખવાનું એ વસ્તુ જુદી છે. અહીંયા અહીંયા તમને નેત્રમણી તો મૂકી જ દેશે, મોતિયાનું પણ કામ કરશે, એ સિવાય કાંઈ કોઈ અન્ય જરૂરિયાત દાખલા ચશ્મા તો એની પણ સગવડ કરવામાં આવી છે. એટલે આ કેમ્પ એવો કેમ્પ છે કે જે સંપૂર્ણ રીતે કોઈ પણ ખામી વગર દરેકને લાભદાયી છે એવો કેમ્પ છે. આપ સૌના લાભાર્થી છો, તમને આનો ખૂબ લાભ મળે અને તમારા જીવનમાં ખૂબ જ ઉજવાળા થાય એવી પ્રાર્થના સાથે.
હા હા એ બે વસ્તુ આવી જાય. અમરેલી મોઢ કોમ્યુનિટી પ્રોપર્ટી, પારેખ રણછોડદાસ દેવચંદ વિદ્યાર્થી ગૃહ અ, ના સંયુક્ત ઉપક્રમે અ, અ, શ્રી નાગરદાસ ધનજી સંઘવી ટ્રસ્ટ સંચાલિત અ, અ, સુદર્શન નેત્રાલય દ્વારા અમરેલી દ્વારા અત્રે આ કેમ્પ અ, તારીખ બાર તારીખ બાર નવ બે હજારને ગુરુવારના રોજ યોજવામાં આવ્યો હતો. તેમાં લગભગ અડસઠ લોકોએ, લાભાર્થીઓએ લાભ લીધો હતો અને વીસ જેટલા અ, દેખાય છે એ લોકોએ ઓપરેશનમાં કરવામાં આવ્યું હતું. અત્યારે અમારા જે કર્મચારી સુદર્શનના છે તો એ લોકો અત્રે ફોટા બધાને એ કર્મ આ પ- ફોટા એટલે એને અ, પાટા છે એ છોડી અને બધાને જ લગભગ પાટા છોડી અને ફરી વખત ડ્રેસિંગ કરી અને પછી એમને રજા આપવામાં આવે છે. ખાસ તો હું સુદર્શન હોસ્પિટલનો અને લાભાર્થીનો આભાર એટલા માટે માનું છું કે સૌ પ્રથમ કેસ કેમ્પ હતો અને છતાં લોકોએ જે વિશ્વાસ રાખ્યો છે અને અમારે ત્યાં આવ્યા, એના માટે હું ખરેખર સુદર્શન નેત્રાલયના ટ્રસ્ટીગણને, કે આવી સરસ હોસ્પિટલ અને આવો સરસ લાભ અમરેલી જિલ્લાને એના થકી મળે છે, તો હું એને નતમસ્તકે વંદન કરું છું. અને ખરેખર એના વહીવટ કરતા જે છે કીર્તિભાઈને, લાલ બહાદુરભાઈ અને ટ્રસ્ટી અને આપણે આપણે નહીં નહીં આપણે ઓલા પલક મેડમ, પલક પલકબેન મોદી મેડમ ડૉક્ટર, એમને પણ કાલે ખૂબ સહયોગ આપ્યો. અને આ ઓપરેશનમાં જે જે લોકોએ આર્થિક રીતે અમને મદદ કરી છે, આમ તો કોઈની મદદની અમે જરૂરિયાત જ નહોતી, પણ છતાં જે પણ કાંઈ અમને સહકાર આપ્યો છે એમનો હું વિશેષ આ તકે આભાર માનું છું. અને પ્રસિદ્ધિ કરવા માટે યુટ્યુબવાળા વિવેકભાઈ ચૌહાણ પણ અત્રે અહીંયા આવ્યા, તો એમનો પણ હું આભાર માનું. પુનઃ ખરેખર સુદર્શન નેત્ર જે છે એ ખરેખર એક હોસ્પિટલ ખૂબ અત્યારે રાહતરૂપ ગણાય અને રાહતરૂપ કરતાંય તે તમે વિચાર કરો કે આવડું મોટો કોઈ પણ અત્યારે ઓપરેશન કરાવવું હોય તો કેટલો ખર્ચ થાય છે તે એને ખબર છે, તો વિનામૂલ્યે આ બધી સગવડતા કરે છે, સાથોસાથ જમવાની પણ સગવડતા સારી એવી કરે છે. તો ખરેખર અમરેલીની એક અમારા અમારા ટ્રસ્ટ વતી એનો પુનઃ ટ્રસ્ટી મંડળનો એક આભારની લાગણી વ્યક્ત કરું છું. ઠાકોરજી એને વિશેષ સંપત્તિ આપે અને એના કર્ણરૂપી હાથ સદાય માટે લંબાવતા રહે એવી પ્રાર્થના. અને સૌ જે લાભાર્થી છે એમને પણ હું વંદન કરું છું અને સારોસાર આ વહીવટકર્તાઓને પણ વંદન કરી અને મારું વક્તવ્ય પૂરું કરું છું. આ કેમ્પ દર મહિનાના બીજા ગુરુવારે પણ ચાલુ રહેશે, એનો પણ લાભાર્થીઓ થોડો પ્રચાર કરી આપનો જે આ પણ જે છે એનો પ્રચાર કરીને તે દિવસે પાછો લાભ લેવા માટે બીજા કોઈને મોકલશો તો આનાથી વિશેષ પેશન્ટ થશે. કેમ કે નેત્ર ચિકિત્સા છે, આ સુદર્શન નેત્રાલય જે છે એ કોઈ પણ પેશન્ટ ચાલીસ થાય તો એ સમકક્ષ છે, એટલે કંઈ બીવે એમ નથી. એટલે ખરેખર અમરેલી માટે એક આશીર્વાદ હોસ્પિટલ છે એટલું જ હું કહીને વિરમું છું. અસ્તુ.